દિવાળીના નાસ્તા માટે ખૂબ જ ટેસ્ટી એવી જામનગરની પ્રખ્યાત ડ્રાયફ્રૂટ સૂકી કચોરી બનાવીશું. તેના માટે સૌથી પહેલાં કચોરી માટેનો ડ્રાય મસાલો બનાવીશું. તો અહીંયા એક નોનસ્ટિક પેનમાં બેથી ત્રણ નંગ જેટલા નાના એવા ટુકડા તજના લીધા છે, ત્રણથી ચાર નંગ જેટલા લવિંગ, એક ચમચી જેટલું આખું જીરું, એક ચમચીથી થોડા વધારે ધાણા લીધા છે, એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી સફેદ તલ લીધા છે. અહીં સફેદ તલ આપણે જ્યારે સ્ટફિંગ બનાવીશું તેમાં પણ એનો ઉપયોગ કરીશું. હવે બધા જ મસાલાને ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લઈશું અને લો ફ્લેમ પર ઉપર એને શેકીશું અને મીડિયમ એમાં હલકો એવો કલર ચેન્જ થાય અને મસ્ત એવી ફ્લેવર આવે ત્યાં સુધી એને શેકી લઈશું. આ મસાલાથી જ કચોરીમાં ખૂબ જ એવો સારો એવો ટેસ્ટ આવશે. તમે એકવાર જરૂરથી આ કચોરીને ટ્રાય કરજો. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે આપણે મસાલા છે એકદમ હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે અને શેકાઈ ગયા છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું અને ઠંડુ થવા બાદ માટે પાંચથી દસ મિનિટ માટે મૂકીશું. અહીં મેં ઠંડુ કરી લીધું છે. હવે મિક્સર જારમાં દરદરું એવું પીસું લેવાનું છે, ફાઇન એવો પાવડર નથી બનાવવાનો, તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે એને એક નાના બાઉલમાં કાઢી લઈશું. આ મસાલાથી કચોરીમાં ખૂબ જ બજારમાં મળતી ફરસાણવાળાની દુકાન જેવી જ તમે ઘરે બનાવી શકો છો. હવે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ માટે મેં એક બાઉલ જેટલી સોલ્ટેડ મૂંગ દાળ લીધી છે. હવે તેને આપણે પીસી લઈશું અને દરદરો પાવડર બને, તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના એને પીસી લેવાની છે, ફાઇન એવો પાવડર નથી કરવાનો. ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ એ જ બાઉલ જેટલા મેં ચંપાકલી ગાંઠિયા લીધા છે. અહીં તમે ચંપાકલી ગાંઠિયાની જગ્યાએ તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો. હવે એ ચંપાકલી ગાંઠિયાને પણ આપણે સારી રીતના પીસી લઈશું. અહીંયા સ્ટફિંગમાં તમે ખાટા મીઠા ચવાણાનું પીસી અને એને પણ લઈ શકો. અહીંયા મેં મૂંગ દાળ અને બનાવી રહી છું. હવે બંનેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે એમાં બધા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે જે ડ્રાય મસાલો બનાવ્યો છે તેમાં એડ કરીશું. હવે ચાર ચમચી જેટલો મેં આ ડ્રાય મસાલો એડ કર્યો છે અને થોડુંક મસાલાનું પ્રમાણ થોડું એવું વધારે રાખવાનું છે, જેથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. એક ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચપટી જેટલી હિંગ, એક ચોથાઈ ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠુંને આપણે બેલેન્સ કરીને નાખવાનું છે, કારણ કે મૂંગ દાલ અને ગાંઠિયામાં પણ મીઠાનો ભાગ રહેલો છે એટલા માટે. હવે અહીંયા ગળાશ માટે ચારથી પાંચ ચમચી જેટલી મેં દળેલી ખાંડ એડ કરી છે અને ડ્રાયફ્રૂટમાં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલા ઝીણા ચોપ કરેલી કિસમિસ લીધી છે અને ત્રણ ચમચી જેટલા ઝીણા એવા ચોપ કરેલા મેં કાજુના ટુકડા લીધા છે. હવે અહીંયા ખટાશ માટે ત્રણથી ચાર ચમચી જેટલી ખાજુ ખજૂર અને આંબલીનો પલ્પ લીધો છે, તેનાથી ટેસ્ટ તો સારો આવશે અને બાઇન્ડિંગ પણ સારું આવશે. અહીંયા જો તમે આંબલીની જગ્યાએ તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો પાવડર એડ કરી અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મુઠ્ઠી વાળીને બાઇન્ડ વળી જાય એટલે મસ્ત આપણું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે કચોરીના માટેનું નાના નાના બોલ્સ બનાવી લઈશું. અહીંયા હું મીડિયમ સાઇઝની કચોરી બનાવી રહી છું એટલે મેં મીડિયમ સાઇઝના બોલ્સ બનાવ્યા છે. તમારે કચોરી મોટી કે નાની તમને જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો. તો સેમ આવી જ રીતના બધા જ બોલ્સને.